યાદ સાજણ તારી આવતી રે, મને સપનામાં તું સતાવતી રે, બેવફા તું પરદેશી, ઓ સાજણ બેવફા તું પરદેશી.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિક્રમભાઈ ઠાકોર લાઈવ પ્રોગ્રામની અંદર ભાઈ એક ગીત ગાવી રહ્યા હતા કે કેમ તને ભૂલાય સાજણ, અને અચાનક જ રાધા તો ગુસ્સે થઈ ગઈ અને વિક્રમભાઈનું માઇક ખેંચી લીધું અને કીધું કે તમે આ શું ગાવો છો? આવું તો ન ગાવો, કમસે કમ મારી તો કદર કરો. અને પછી વિક્રમભાઈ ઠાકોર થયા ગુસ્સે અને ફરી એકવાર બેવફાનું ગીત ગાવી નાખ્યું. તો ચાલો મિત્રો, એ પણ તમને આગળ વિડીયો બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને બધાને ખબર છે ભાઈ કે સોનું ગણાતા એવા આપણા વિક્રમભાઈ ઠાકોર કે જેમની મહિમાનો અપરંપાર છે ભાઈ, એમની મહિમા કોઈ જ નથી ભાઈ. કેમ? કેમ કે સાહેબ વિક્રમભાઈ ઠાકોર એમનું ભલે અત્યારે માર્કેટિંગ ઓછું ચાલતું હોય, પરંતુ એક સમય હતો સાહેબ જ્યારે વિક્રમભાઈ ઠાકોરને જોવા માટે 10 લાખ લોકો આવ્યા હતા એક જ દિવસમાં. સાહેબ આટલા માણસો તો મોદી સાહેબની સભામાં પણ નથી આવતા, તમે વિચારી લો. સમય બધાયનો આવે, વહેલો મોડો થાય. વિક્રમભાઈનો સમય આવી ગયો, હવે ફરી એકવાર વિક્રમભાઈનો સમય આવશે, પણ 10 લાખ લોકો ભેગા થયા હતા એક પ્રોગ્રામની અંદર. વિચારી લો સાહેબ, ઠાકોરનું નામ કેટલું ચાલે ભાઈ, વિક્રમભાઈ ઠાકોર. અત્યારે પણ લોકો સેલ્ફી પડાવવા માટે લાઇનમાં ઊભા રહે ભાઈ, એ વિક્રમભાઈ ઠાકોર. અને એમનું અત્યારે એક વિડીયો અને ગીત જોરદાર વાયરલ થઈ રહ્યું છે ભાઈ, જોરદાર ગીત છે હો. વિક્રમભાઈના મોઢેથી એકવાર તમે આ ગીત સાંભળો, મને પોતાને બહુ પર્સનલી વધારે સારું લાગ્યું, તો તમે પણ સાહેબ એકવાર આ વિડીયો જોઈ લો.
જાને હૈયું જશે સંગ તારો સાજણ, જાને હૈયું જશે સંગ તારો, બેવફા તું પરદેશી, ઓ સાજણ બેવફા તું પરદેશી.